બાબાને અન્યાય ક્યાં સુધી હબગણાતા સરમાં એશી ડેપોને જીઆઈડીસી જેવી સુવિધા આપવા ઉગ્રવાન વાવથરા જિલ્લાનું વેપારી મથક અને સરહદી વિસ્તારનું કેન્દ્ર ગણાતું ભાબર શહેર આજે પણ પાણી અને સુવિધાઓ માટે વલખા મારી રહ્યું છે ભાબર અને આજુબાજુના સેંકડો ગામડાઓના વિકાસ માટે અત્યંત જરૂરી વાત નવા એસટી ડેપો જીઆઈડીસી ઔદ્યોગિક વસાહતની સ્થાપના ક્યારે થશે તેવા અનેક સવાલો સ્થાનિક જનતા અને વેપારી મંડળો દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે બાબર થરાદ રાધનપુર અને જેવા મહત્વના માર્ગોને જોડતું જંક્શન છે અહીંથી દરરોજ હજારો મુસાફરો વિદ્યાર્થીઓને નોકરીયાતો અવરજવર કરે છે હાલમાં ઉપલબ્ધ પરિવહન સુવિધા પૂરતી છે રાત્રિ સમયે કે લાંબા અંતરની બસો માટે મુસાફરોએ કલાકો સુધી રાહ જોવી પડે છે

સરકાર દ્વારા જીઆઈડીસી મંજૂર કરવામાં આવે તો સ્થાનિક પેદાશો પર આધારિત ઉદ્યોગો શરૂ થઈ શકે અને હજારો યુવાનોને પોતાના વતનમાં જ રોજગારી મળી રહે સ્થાનિક આગેવાનોના જણાવ્યા અનુસાર બાબર નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે ને ઝડપથી વિકસી રહ્યું છે છતાં સરકારી તંત્ર દ્વારા તેની અપેક્ષા કરવામાં આવી રહી છે અનેકોવા રજૂઆત કરવા છતાં એચડીપોને જીઆઈડીસીના પ્રશ્ન માત્ર કાગળ પર જ રહ્યા છે બાબરની જનતાની એક જ માંગ છે કે વિકસિત ગુજરાતના મિશનમાં બાબરને પણ સામેલ કરી ત્વરિત ધોરણે આધુનિક બસ પોર્ટ અને ઔદ્યોગિક વસાહતની ભેટ આપવામાં આવે એવા ગોપાલ કે પૂજારા બાબર વાવ થરાદ